હેલો મિત્રો, હું મિતેન બધા જ લોકોનું સ્વાગત કરું છું અમારી ચેનલ ઓફિસર્સ ટાઈમમાં. આજે આપણે ટકાવારી વિશે વાત કરીશું કે ટકાવારી છે શું અને તેમાં શેનો શેનો સમાવેશ કરવામાં આવે છે. આપણે આ સિરીઝ ચાલુ કરી છે મેન તો પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે, કે પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં મેથ્સ કેવી રીતે કરવું, તેને સોલ્વ કેવી રીતે કરવું ટાઈમ લિમિટમાં અને એક્યુરેસી સાથે, તે માટે આપણે આ લેક્ચર આ વિડીયો સિરીઝ ચાલુ કરી છે. આ આ લેક સિરીઝમાં ટોટલ સાહીઠ દિવસની હશે, જેમાં આજે છે ડે વન. આજથી આપણે ચાલુ કરીશું ટકાવારી. ટકાવારીમાં આગળ સમજીએ કે ટકાવારીને આપણે માત્ર ત્રણ ફોર્મ્યુલા દ્વારા સમજી શકીશું. એ ત્રણ ફોર્મ્યુલા કયા હશે? One, two and three. પહેલું, બીજું અને ત્રીજું. પહેલામાં આપણે વાત કરીશું ફોર્મ્યુલા. ફોર્મ્યુલા કયો હશે? A plus B plus A B by hundred, જેને ફોર્મ્યુલા કહેવામાં આવે છે. જ્યારે બીજું છે મલ્ટીપ્લાઇંગ ફેક્ટર. એ મલ્ટીપ્લાઇંગ ફેક્ટર એ ફ્રેક્શનનો જ ભાગ છે, કે ફ્રેક્શન આવડે તો તમને મલ્ટીપ્લાઇંગ ફેક્ટર આવડી જશે. જ્યારે થર્ડ છે ફ્રેક્શન. ફ્રેક્શનમાં શું હોય કે હું તમને કહું કે પચીસ ટકા, પચીસ ટકાને આપણે વન બાય ફોર તરીકે લખી શકીએ છીએ. હવે તમને કહું વીસ ટકા, વીસ ટકાને આપણે વન બાય ફાઇવ તરીકે લખી શકીએ છીએ અને આપણે ફ્રેક્શન તરીકે ઓળખીએ છીએ. ફ્રેક્શન થઈ ગયું, ફોર્મ્યુલા થઈ ગયું અને ફ્રેક અને મલ્ટીપ્લાઇંગ ફેક્ટર થઈ ગયું. માત્ર આ ત્રણ જ રીતથી આપણે સંપૂર્ણ ટકાવારી સમજી શકશું અને સો ટકા દાખલા ગણી શકશું. મેં તમને આગળ વાત કરી હતી એમ તેમ ટકાવારીમાં પણ ઇલેક્શનનો કોન્સેપ્ટ હોય છે, બીજા પણ ઘણા બધા કોન્સેપ્ટ હોય છે જે ટકાવારીને ઇમ્પોર્ટન્ટ સાબિત કરે છે. આગળ આપણે જોઈએ તો એક દાખલો હોય છે કે સો રૂપિયાના સોના વીસ ટકા કેટલા થાય? જવાબ આવશે વીસ રૂપિયા. હવે જો હું તમને એમ કહું કે વીસના સો ટકા કેટલા થાય, ઓબ્વિયસલી બધાનો આન્સર હશે વીસ. આમાં એક વસ્તુ જોવા જેવી છે કે ટકાનું નિશાન પહેલાં વીસ જોડે હતું અને હવે સો જોડે છે. સો, સો, વીસ, વીસ, રકમમાં કોઈ ચેન્જ થયો નથી, ખાલી ટકાનું નિશાન ટ્રાન્સફર થયું છે સોથી વીસ જોડે અને વીસથી સો જોડે. તો બંનેનો આન્સર સેમ છે, માટે આપણે કહી શકીએ કે ટકા કોઈની પણ જોડે મૂકીએ જવાબ તો સેમ જ આવશે. આપણે ભૂતકાળના દાખલા જોવા જઈએ તો અહીં એક દાખલો છે કે એકસો ચોત્રીસના એકસો ચોત્રીસ ટકા ત્રણ હજાર આઠસો ને ચોરાણુંના પ્લસ ત્રણ હજાર આઠસો ને ચોરાણું ટકા એકસો ને ચોત્રીસના. હવે આવા દાખલાઓમાં લોકો સીધા જ રકમ સા રકમ જોઈને એટેક કરશે, પણ એવું કરવાનું નથી. આવા દાખલાને સિમ્પલ રીતે ટેકલ કરવાના છે કે આપણે જોઈ શકીએ છીએ એકસો ચોત્રીસ અને ત્રણ હજાર આઠસો ને ચોરાણું છે, બંને રકમ સેમ જ છે, એકસો ચોત્રીસ અને ત્રણ હજાર આઠસો ચોરાણું, જેમાં ખાલી ફરક એટલો છે કે અહીં ટકા એકસો ચોત્રીસ જોડે હતા જ્યારે અહીં ત્રણ હજાર આઠસો ને ચોરાણું જોડે છે. હવે આવા દાખલામાં કોઈ પણ એક જ રકમ લેવાની છે. ધારો કે આપણે લઈશું આ રકમ, આ રકમને મૂકીશું એકસો ને ચોત્રીસ ટકા કેટલાના? ત્રણ હજાર આઠસો ને ચોરાણુંના. ટકા નીકળી ગયા એટલે ભાગ્યા સો. આનો જવાબ આવશે પાંચ હજાર બસો ને વીસ પોઈન્ટ ચોસઠ. આપણે શોધ્યું છે ખાલી આનું. હવે આના માટે સરવાળો છે, માટે ગુણ્યા બે કરી રાખવાના, એટલે આ ગુણ્યા બે, જેનો આન્સર આવશે દસ હજાર ચારસો ને એકતાલીસ પોઈન્ટ અઠ્યાવીસ. I hope બધાને સમજાઈ ગયું હશે કે આપણે દાખલો કેવી રીતે ગણ્યો. ચલો ફરીથી એને જ દાખલો જોઈ લઈએ કે દાખલો આપણે ગણ્યો કેવી રીતે છે. આ દાખલામાં હતું એવું કે એકસો ચોત્રીસ, એકસો ચોત્રીસ, ત્રણ હજાર આઠસો ચોરાણું, ત્રણ હજાર આઠસો ચોરાણું સેમ હતા, પરંતુ ટકાનું નિશાન એકસો ચોત્રીસ જોડે હતું, આમાં ત્રણ હજાર આઠસો ચોરાણું જોડે હતું. હવે આમાં આપણે જોયું કે આનો અને આનો જવાબ સેમ જ આવવાનો છે. આ આપણે માત્ર જોવાનું છે કે વચ્ચે કયું નિશાન છે. વચ્ચે પ્લસ હોય તો ગુણ્યા બે. હવે આમાં જોયું કે ત્રણ હજાર આઠસો અને ચોરાણુંના એકસો ને ચોત્રીસ ટકા કેટલા થાય? આનો જવાબ આવ્યો હતો પાંચ હજાર બસો ને વીસ પોઈન્ટ ચોસઠ. હવે સરવાળો છે એટલે આપણે જોયું ગુણ્યા બે કરવાના, ગુણ્યા બે કર્યા જેથી આનો જવાબ આવ્યો દસ હજાર ચારસો ને એકતાલીસ પોઈન્ટ અઠ્યાવીસ. I hope બધાને સમજાઈ ગયું હશે કે આ દાખલા કેવી રીતે કરવા. હવે નેક્સ્ટ દાખલો આપણે જોઈએ, સેમ જ છે કે છપ્પન ટકા છપ્પન, એકસો ચાલીસ, એકસો ચાલીસ, વચ્ચે પ્લસનું નિશાન છે. હવે આપણે જોઈ શકીએ છીએ કે બંને ગણવાની દાખલાની બંને દાખલા ગણવાની જરૂરત નથી. આપણે કોઈ એક ગણીને ગુણ્યા બે કરી દઈશું તો જવાબ આવી જશે. માટે એકસો ચાલીસના છપ્પન ટકા કેટલા થાય એ કરીશું તો એનો જવાબ આવશે સેવન્ટી એટ પોઈન્ટ ફોર આવી ગયો. હવે આપણે અગાઉ અગાઉ જોયું હતું, દેખી શકાય છે કે ગુણ્યા હોય તો પ્લસ, પ્લસ હોય તો ગુણ્યા બે, આમાં જ છે પ્લસ, માટે ગુણ્યા બે કરશું જેથી તેનો જવાબ આવશે એકસો છપ્પન પોઈન્ટ આઠ. I hope આ પણ દાખલો લોકોને સમજાઈ ગયો હશે, જેમાં આપણે કોઈ રોકેટ સાયન્સ નથી. એકસો ચાલીસના છપ્પન ટકા કર્યા, જવાબ આવ્યો, ગુણ્યા બે કર્યા. ગુણ્યા બે કેમ કર્યા? કારણ કે અહીંયા માઇન પ્લસ હતું. હવે નેક્સ્ટ દાખલો છે માઇનસવાળો. માઇનસમાં આપણે જોઈ લઈએ છીએ કે ચારસો, ચારસો, પાંચસો વીસ, પાંચસો વીસ. આમાં ખાતર આમાં માત્ર તફાવત એટલો જ છે કે આમાં ટકા પાંચસો વીસ જોડે છે, જ્યારે આમાં ચારસો જોડે છે. આવો દાખલા આવે તો સમજી જવાનું એનો આન્સર હશે ઝીરો. કેવી રીતે? ગણવાની પણ જરૂર નથી, ખાલી આપણે જોવાનું કે વચ્ચે માઇનસનું નિશાન છે. યસ, માઇનસ છે. દાખલા કેવી રીતે કરશું જોઈ લઈએ એકવાર કે ચારસોના પાંચસો ને વીસ ટકા કેટલા થાય? અને પાંચસો વીસ ટકા થશે બે હજાર અને એંસી. હવે આપણે જોઈશું કે આના આના ટકા કેટલા થશે? પાંચસો વીસના ચારસો ટકા એ પણ થશે બે હજાર અને એંસી. બંનેને માઇનસ કરશું, જવાબ આવશે ઝીરો. I hope બધા સમજી ગયા હશે. આમાં ખાલી આપણે એ જ જોવાનું છે કે પાંચસો વીસ પાંચસો વીસ સેમ છે, ઓકે. ચારસો ચારસો સેમ છે, વચ્ચે ખાલી ટકા બદલાયા છે. આમાં પાંચસો વીસ જોડે હતા, આમાં ચારસો જોડે હતા. આપણે ક્લિયર દેખાઈ જઈ રહ્યું છે કે વચ્ચે માઇનસ છે, માટે વચ્ચે માઇનસ હોય ને તો આન્સર ઝીરો આવે. હવે નેક્સ્ટ દાખલો છે જે તમને તમારી સ્ક્રીન પર દેખાઈ રહ્યો હશે. તમે જવાબ કહી જ શકશો કે આનો આન્સર હશે ઝીરો. કેવી રીતે? ચલો એક આને પણ જોઈ લઈએ. ત્રણ હજાર ચારસો એકના ત્રણ હજાર સોરી ત્રણસો ને એકતાલીસના બસો ને સાડત્રીસ ટકા. આનો જે જવાબ આવશે, ધારો કે એક્સ આવશે, આનો બી જવાબ આવશે એક્સ આવશે, તો x minus x is equal zero. I hope તમને આ દાખલા આવડી ગયા હશે. આનું રિવિઝન માટે ફરી એકવાર જોઈ લઈએ કે જો કોઈ રકમ હોય તેમાં ટકા ભલે ગમે તે જોડે હોય, પણ જો એ આ આ બંને સંખ્યા અને આ બંને સંખ્યા સેમ હોય, આ બંને સંખ્યા અને આ બંને સંખ્યા સેમ હોય, જો બંને સંખ્યા સેમ છે અને વચ્ચે પ્લસનું નિશાન છે તો ગુણ્યા બે કરશું, જેથી જવાબ આવડી આવી જશે અને ઇન્ડિવિજ્યુઅલ ગણવાની જરૂર નથી. જેમ આ દાખલામાં આપણે જોયું કે ત્રણ ત્રણ હજાર આઠસો ને ચોરાણુંને એકસો ચોત્રીસ ટકા કરવા ખાલી કરશું તો જે આન્સર આવી જશે તેને આપણે ફરીથી આ કરવાની જરૂર નથી, કેમ કે ભલે ટકા બદલાય પણ જે રકમ છે એ નહીં જ બદલાય. આપણે આગળ જોઈ લીધું છે આ દાખલામાં. હવે આપણે હવે આપણે પાછું જોઈશું કે ચાલીસના ત્રીસ ટકા અને ત્રીસના ચાલીસ ટકા કેટલા થાય. બંને સેમ જ છે તો આપણે ક્લિયર કહી શકીએ છીએ કે એક જ વસ્તુ કરવાની. ત્રીસ છે, ત્રીસ છે, ચાલીસ છે, ચાલીસ છે, ખાલી ટકામાં ફેરફાર થયો છે જે આપણે ઇગ્નોર કરવાનો છે. જવાબ સીધો આવશે બાર, બાર આવશે, વચ્ચે સરવાળો છે, બંનેનો સરવાળો કેટલો થશે જોઈ લઈએ, ગુણ્યા બે ચોવીસ, આન્સર આવશે ચોવીસ. બસ આ જ રીતે આપણે આગળના દાખલા કરવાના છે. આ જે દાખલા છે એ પીએસઆઈ અને કોન્સ્ટેબલ તેમજ ગુજરાત ગવર્મેન્ટની એક્ઝામમાં વારંવાર ભૂતકાળમાં પૂછાયેલા છે, જેથી આ કોન્સેપ્ટ ધ્યાનમાં રાખજો.